બહુ જ મોટું કામ આપણે કરી રહ્યા છીએ, તો ભગવાનમાં સંપૂર્ણ શ્રદ્ધા, સંપૂર્ણ વિશ્વાસ એ રાખવાનું છે. દેશ વિદેશના અનેક લોકો માની રહ્યા છે, પ્રાર્થનામાં સંપૂર્ણ શ્રદ્ધા રાખી રહ્યા છે, તો માળા સ્મરણમાં શ્રદ્ધા, ભગવાનના વચનની અંદર વિશ્વાસ. રોજ તમારા ઘર મંદિરમાં, અહીંયા કેટલાકના ઘર અમે જોયા, સરસ મંદિર બનાવ્યા છે, મંદિર કરજો. જે ભગવાનને માનતા હોય એનું મંદિર ઘરમાં રાખજો, રોજ સેવા પૂજા કરો. એક ભાઈના ઘરે મેં ગયા તો દાદરા નીચે મંદિર મૂક્યું હતું, વાંકા વળીને જવું પડે. તો કીધું ભગવાનને દાદરા નીચે કેમ રાખ્યા? કે વચ્ચે હોય તો પાછા નડ નડ કરે. મેં તને હારા આવડું મોટું જાદરું નડતું નથી, આવડું મોટું બાથરૂમ કર્યું પીચ જેવડું, એ નડતું નથી ને ભગવાનને ખૂણામાં નાખ્યા. ભગવાનનું મંદિર સરસ કરજો. કેટલાકના ઘરની અંદર તો ભગવાનના મંદિરમાં એસી મૂકે છે, પંખો મૂકે છે, સરસ છે, એની શ્રદ્ધા છે, ભક્તિ ભાવના છે. અને ભગવાનને થાળ કરજો. જે તમે જમો છો ભગવાનને બે ટાઈમ જમાડો. એક ભાઈને મેં કીધું ભગવાનને ઘર મંદિરમાં થાળ કરો છો? મને કે બપોરે ખવડાવું, રાત્રે નહીં. તું શું કરો એકટાણા કરાવો છો, રાત્રે જમાડો ને? પણ કે સ્વામીજી અમારી આર્થિક પરિસ્થિતિ માપે છે, એટલે બપોરે રોટલી દાળ ભાત શાક કરીએ, રાત્રે તમારે ખીચડીની છાશ જ હોય છે, તો ભગવાનને થોડી ખીચડી ખવડાવે. બધું ખીચડી તો ખીચડી, પણ 4 મહિના સુધી ખવડાય ખવડાય કરો તો એને ખબર પડે કે આને બીજું સારું આપવા જેવું છે. જે મળે ખવડાવો, પણ ખોટે રવાડે ન ચડાવો. એકવાર એક ભાઈને પ્રમુખ સ્વામી મહારાજ પધરામણી જ્ઞાન પૂછ્યું કે કઈ વ્યસન બેસન કરો છો? એ કે લગભગ નહીં, ક્યારેક વારે તે વારે છાંટો પાણી લઈએ, વારે તે વારે છાંટો પાણી, પાલનપુરની જેમ ક્યારેક ક્યારેક, રોજ નહીં પણ નવરાત્રીમાં લઈએ, ક્યાંક આબુ ફરવા ગયા હોય તો લઈએ, કોઈક બહુ આગ્રહ કરે લઈએ, પોતાના પૈસા ન લઈએ, છાંટો પાણી લઈએ. તો પ્રમુખ સ્વામી મહારાજ કે છાંટો પાણી ના લેવાય, દારૂ ના પીવાય. એ કે સ્વામીજી દારૂ લઉં પણ નિયમમાં પાકો, મારા ઘરે લાલજી રાખ્યા છે ને ધરાયા વગર ટીપુય નથી લેતો. લાલજીને દારૂના રવાડે ચડાવી દીધા. એટલે આપણે કોઈ આવા ખેલ ન કરવા. ભગવાનમાં સંપૂર્ણ વિશ્વાસ, સંપૂર્ણ શ્રદ્ધા, મંદિર કરજો. મંદિરની અંદર સેવા પૂજા આરતી એ કરીએ. વેપારી વૃત્તિથી ભજન ન કરતા. મારું આટલું કામ થઈ જાય તો ભગવાનને માળા કરીશ, આ કરીશ નહીં. એક ભાઈ હનુમાનજીને પ્રાર્થના કરી મને 10 લાખ રૂપિયાની લોટરી લગાડો તમને એક તેલ ચડાવીશ. હનુમાનજી કે 10 લાખ તને આપું, તું મને આવડું તેલ ચડાવે. કે 10 લાખનો તેલનો સ્વિમિંગ પુલ બનીને ડૂબકા ન મારું. આપણું ભજન છે ને સ્વાર્થ વાળું હોય છે. એક ભાઈએ પોપટ રાખ્યો હતો, એક ભાઈએ મેના રાખી હતી. તો પેલો પોપટ હતો ને સીતે સીતે સીતા સીતા બોલ્યા કરે, અને પેલી મેના હતી એ રામ રામ બોલે. બંને જણા ભેગા થયા અને પોતપોતાના પોપટની ચર્ચા કરી. બોલો કે મારા ત્યાં પોપટ છે ને, હારું કંઈ પણ કરીએ ને તો સીતા સીતા સીતા, એટલું સરસ સીતા બોલે છે ને હૈયું ભરાઈ જાય. પેલો કે મારે મેના છે, એ તો કાયમ રામ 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 બોલે છે. પેલો કે હારું તો બેને ભેગા કરીએ તો જોઈન્ટ વેલ્ચર LNT જેવું થઈ જાય, સીતારામ અવાજ આવે. તે બંને પોપટ અને મેનાને એક પાંજરામાં ભેગા કર્યા અને બંને માલિક રાહ જોતા હતા કે સીતારામ સીતારામ જોઈન્ટ અવાજ આવે, બંને બંધ થઈ ગયા.
સીતાય ના આવ્યું, રામય ના આવ્યું. તે બંને જાય હળી કરી કે ભાઈ પહેલા તો સીતારામ બોલતા હતા, હવે કેમ નથી બોલતા? એ કે જે કરવું તેના માટે તો કરતા હતા, એ તો મળી ગયું, જે જોઈતું હતું એ તો મળી ગયું, હવે શું સીતારામ બોલીને કરવાનું? ખાલી સ્વાર્થથી નહીં, પરમાર્થથી. ખોટો સ્વાર્થ નહીં, સાચી આપણે પ્રાપ્તિ કરવી છે, એના માટે ભજન કરવાનું છે. અને ભગવાન મેળવવા છે, ભગવાન જોઈએ છે. તુલસીદાસે લખ્યું છે, રામ મિલન કે કારણે જો તું ભયો ઉદાસ, તુલસી શોધી લે સંગત સંત કી રામજીનો કે પાસ. રામાયણ વાંચજો, ભાગવત વાંચજો, ઉપનિષદ વાંચજો. સાધુમાં ભગવાન રેલા છે, સાચા સંતમાં ભગવાન રેલા છે. ભાગવતમાં લખ્યું છે, નહિયમ મયાની તીર્થાની ન દેવા મૃચ્છિલામયા, તે પુનંતી ઉરુ કાલેને દર્શનાદ એવ સાધવ. સાધુના દર્શન માત્રથી પાવન થવાય. રામાયણ કે છે, નારી નયન શરજાહી ન લાગા, ઘોર ક્રોધ તમ નિશીજો જાગા, લોભ પાશ જઈ ગર્ન બંધાયા, સો નર આપ સમાન રઘુરાયા. આવા સંત ભગવાનનું સ્વરૂપ છે. સંતના દર્શન કરીએ. કાંતા કનક સૂત્રેણ તમે કોઈ પણ ગ્રંથ લાવો, બધે ભગવાનનો મહિમા એ સંત દ્વારા લખેલો છે. કલામ સાહેબે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ પર 300 પાનાનું પુસ્તક લખ્યું છે. અને કલામ શું લખે છે? My ultimate teacher Pramukh Swami Maharaj. એક રાષ્ટ્રપતિ એક ધર્મગુરુ પર પુસ્તક લખે, એક એરોનોટિકલ એન્જિનિયર 6 ચોપડી ભણેલી વ્યક્તિ પર પુસ્તક લખે. વિશ્વના ઇતિહાસમાં એક રાષ્ટ્રપતિએ કોઈના પર પુસ્તક લખ્યું હોય પહેલું પુસ્તક છે. પ્રમુખ સ્વામી પર પુસ્તક લખ્યું 300 પાનાનું. આજે સભા પૂરી થઈ પછી કાલે તમારા ઘરવાળાને કહેજો કે છેલ્લા 15, 20, 25, 30 વર્ષથી મારી ભેગી છે, મારી સહધર્મચારિણી છે, ગાડીમાં પાછળ બેસે છે, બેંકમાં જોઈન્ટ એકાઉન્ટ છે, તો મારા પર 5-10 પાનાનું એકાદું પુસ્તક તો લખ. દરેક પતિદેવોને વિનંતી છે, ઘરવાળાને આવી વિનંતી કરવી કે તમારા પર 2-5 પાનાનું એક પુસ્તક લખે. એક ભાઈને મેં કીધું, મને કે ખરો ખેલ થયો. શું થયું? એ કે ઘરવાળા એમ બોલ્યા કે 15-20 વર્ષ પહેલા તમારા પર કંકોત્રી લખવાની ભૂલ કરી એ કરી, હવે કાંઈ થાય નહીં. તમારા પર તમારા પત્ની પુસ્તક ન લખે અને પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ પર, મહંત સ્વામી મહારાજ પર, આવા સંત ઉપર લોકોને ભગવાનની અનુભૂતિ થાય. ડોક્ટર સુબ્રમણ્યમ, જેને પ્રમુખ સ્વામી મહારાજની બાયપાસ સર્જરી કરી, લેનોક્સ હિલ હોસ્પિટલનો સ્ટાફ છે 5000. ઉભા થાવ પાલનપુરના કોઈ ડોક્ટર જેને 5000નો સ્ટાફ હોય. લેનોક્સ હિલ હોસ્પિટલનો 5000 તો હોસ્પિટલનો સ્ટાફ છે, એનો મુખ્ય સર્જન આ છે, હાર્ટ સર્જન ડોક્ટર સુબ્રમણ્યમ. એને પ્રમુખ સ્વામી મહારાજની બાયપાસ સર્જરી કરી. એને હું મળ્યો છું 2010માં. મેં સાહેબને પ્રશ્ન પૂછ્યો કે સાહેબ, અત્યારે તમે અત્યાર સુધીમાં કેટલી બાયપાસ સર્જરી કરી? ત્યારે મને એને જવાબ શું આપ્યો હતો? I do the surgery, do not count the surgery. હું સર્જરી કરું છું, ગણતો નથી. આવો બાહોશ માણસ ખાલી 3.5 કલાક જ સુવે છે દિવસ દરમિયાન. ઓપરેશનમાં બિસ્કિટ ખાલી ખાઈ લે. આવો એટલો કર્મઠ માણસ છે. એના સ્ટાફે મને વાત કરી, આસિસ્ટન્ટે, કે સાહેબે અત્યાર સુધીમાં 22,000 બાયપાસ સર્જરી કરી છે. 22,000, એક પણ ફેલ નથી થઈ. He has a golden hands.
એ ડોક્ટર સુબ્રમણ્યમે પ્રમુખ સ્વામી મહારાજની બાયપાસ કરી. ઝી ટીવી વાળાએ એનો ઇન્ટરવ્યુ લીધો અને ઝી ટીવી વાળાએ પ્રશ્ન પૂછ્યો કે અમે ભારતીયો એમ માનીએ છીએ કે માણસના હૃદયમાં ભગવાન રહેલા છે, તમે અત્યાર સુધી 22,000 હૃદયને પકડ્યા છે, તો તમને ભગવાનની અનુભૂતિ થઈ? પણ આ નાસ્તિક માણસ એ બ્લન્ટલી શું બોલી ગયા? Never felt like this, મને ક્યારેય બી અનુભૂતિ નથી થઈ. અને ઝી ટીવી વાળા camera નું વાઇન્ડ અપ કરીને જતા હતા અને રોક્યા, just wait for minute. In 1998 when I was operating on Pramukh Swami, leader of BAPS organization, 1998માં હું BAPS સંસ્થાના વડા પ્રમુખ સ્વામીની બાયપાસ કરતો હતો અને જેવું એમનું હૃદય મેં મારા હાથમાં પકડ્યું, આજ સુધી 22,000 હૃદયમાં મને ક્યારેય આવી ભગવાનની અનુભૂતિ થઈ નથી. એક સુબ્રમણ્યમ સર્જનના શબ્દો છે. સંતમાં અનુભૂતિ થાય છે. સંત ભગવાન નથી, યાદ રાખજો, સંત ભગવાન નથી, સંતમાં ભગવાન રહેલા છે. તમારે ગંગાજળનું પૂજન કરવું હોય તો ચાંદલા ક્યાં કરો છો? લોટી પર. લોટી તો પાલનપુરમાંય મળે ને અમદાવાદમાંય મળે. લોટી પિત્તળની કે તાંબાની લોટી છે. લોટી પવિત્ર નથી, એની અંદર રહેલું જળ પવિત્ર છે. પણ જળને ચાંદલા ના થઈ શકે એટલે લોટીને ચાંદલા કરીએ છીએ. એમ સંત એ ભગવાન નથી, સંતના રોમે રોમમાં ભગવાન રહેલા છે, એટલે આપણે એનું પૂજન કરીએ છીએ. એની અંદર ભગવાન રહેલા છે. ઘણા કે સંતમાં ભગવાન હોય તો તમારે ત્યાં પેલી માતાજી ધૂણે છે, ભૂવો ધૂણે, એમાં ભગવાન નથી માનતા. ઘણા ગામમાં નહીં ધૂણતા હોય છે, પુરુષો ધૂણે, પુરુષો ધૂણે પાછા, અને એનું બૈરું પાછું પગે લાગે પાછું બોલો, ઓ મારી માં, એટલે માં છે ધણી છે. બધા પાછા માં માં કરે, મારી માડી આવી, માતાજી આયા. અને કેટલાક ભુવા તો હારા નાતાય નથી હોતા, નાતાય ના હોય, હોપારી ખાતા હોય, માવા ખાતા હોય, દારૂ પીતા હોય. કેટલાક, બધાનું દોષ નથી આપતો, એવા કેટલાક ભુવાની અંદર જો માતાજી પ્રવેશ કરતા હોય તો જેને 95 વર્ષ સુધી બ્રહ્મચર્યનું અખંડ પાલન કર્યું હોય એવા પ્રમુખ સ્વામીમાં કે મહંત સ્વામી મહારાજમાં ભગવાન કેમ પ્રવેશ ના કરે? ભગવાન પ્રવેશ કરે છે એવા ગુણાતીત સંતની અંદર. એટલે સંપૂર્ણ શ્રદ્ધા. Paresh Raval, oh my God film, જે ભગવાનની ટીકા કરનારી ફિલ્મ હતી, અને પીકે ફિલ્મ પણ એવી થોડીક હતી. કેટલાકને અભરખા જાગ્યા છે ભગવાનની ટીકા કરવાના, ભગવાનની નિંદા કરવાના. અમે અભણ મુવા છીએ? આવી જાઓ મેદાનમાં. અને જેને પ્રશ્ન હોય ભગવાનમાં મને વ્યક્તિગત મળજો, જેને હવાશેર ઊંટ ખાધી હોય. ભગવાનમાં નથી માનતા. અમે એન્જિનિયર થયા પછી ભગવાનમાં માનનારા જ. અરે મારા કરતા અનેક ગણું વધારે ભણેલા એન્જિનિયરો, ડોક્ટરો, વકીલો ભગવાનમાં સંપૂર્ણ માને છે. ભગવાનમાં ન માનવું એ તો અભણોનું કામ છે. ભણેલા બુદ્ધિશાળી માણસો ભગવાનમાં માને છે. પરેશ રાવલ જે ભગવાનની ટીકા કરવાનો રોલ કર્યો હતો, એ પરેશ રાવલ પ્રમુખ સ્વામી મહારાજ ધામમાં ગયા અને સારંગપુરની અંદર અંતિમ દર્શન કરવા માટે આવ્યા અને રડી પડ્યા અને શું બોલ્યા કે જીવતા જીવતા હું પ્રમુખ સ્વામીના દર્શન ન કરી શક્યો, પણ એમના પાર્થિવ શરીરના દર્શન કર્યા અને મને ખબર પડી કે ભગવાનમાં ન માનવું એ આપણી ભૂલ છે. ભગવાન છે જ, આવા સંત દ્વારા પ્રગટ છે. અંધશ્રદ્ધા ન માનો.
મહંત સ્વામી મહારાજ અત્યારે BAPS સંસ્થાના વડા, પ્રમુખ સ્વામી મહારાજ 95 વર્ષ પૃથ્વી પર રહ્યા અને BAPS સંસ્થાના વડા અત્યારે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ છે. બીએસસી એગ્રીકલ્ચર થયેલા છે, 85 વર્ષની એમની ઉંમર છે. અતિ પવિત્ર સંત છે. પૃથ્વી પર એના જેવી પવિત્રતા, એના જેવું નિર્માનીપણું આખી BAPS સંસ્થા ચલાવે છે. એક વાક્ય નથી બોલતા કે સંસ્થા હું ચલાવું છું, નેવર, એક વાક્ય નહીં. અતિ પવિત્ર. એના દર્શને અમારી પેલી ફિલ્મ બનાવનાર ડાયરેક્ટર રોજની 40-80 સિગરેટ પીતા હતા, સિગરેટ માત્ર છૂટી ગઈ. મહંત સ્વામી હમણાં અબુધાબી ગયા, મુસલમાન શેખ અલ નૈયાન એણે મહંત સ્વામીનો હાથ પકડી અને પ્લેનમાંથી નીચે ઉતાર્યા, એની મસ્જિદમાં લઈ ગયા અને ગોલ્ફમાં શેખે ગોલ્ફ ચલાવી. શેખ તમારી ગોલ્ફ ચલાવે? હિન્દુ સાધુની ગોલ્ફ મુસ્લિમ શેખ ચલાવે? અબુધાબીનો વડોપ્રધાન ચલાવે? રાજા ચલાવે? આ મહંત સ્વામી મહારાજનો પ્રભાવ અને પ્રતાપ છે. એટલે જેને વસવસો રહી ગયો હોય કે પ્રમુખ સ્વામી મહારાજના દર્શન નહોતા કર્યા, એ બધાને મારી વિનંતી છે કે આ પૃથ્વી પર ભગવાનનું સ્વરૂપ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ છે. એકવાર એના દર્શન કરો, અનુભૂતિ ના થાય તો કહેજો. ચક્કર ચક્કર ફરતું હોય ભગવાન નથી, હાથમાંથી કંકુ કાઢે એ ભગવાન નથી, એ તો ચમત્કાર છે. જાદુગર કેલાલ પ્રમુખ સ્વામી મળવા માટે આવ્યા હતા, હાથમાંથી કંકુ કાઢ્યા, રૂમાલ કાઢ્યા, એટલે બધા કે સરસ ખેલ કર્યા. પછી જાદુગર કેલાલ શું બોલ્યા? આ તો જાદુ છે, હિપ્નોટાઇઝ છે, કંકુ તો બધા કાઢી શકે, પણ 20-20 વર્ષના ભણેલા છોકરાઓને મુંડન કરીને સાધુ કરી દેવાને એ સાચો ચમત્કાર છે. પ્રમુખ સ્વામી અને મહંત સ્વામીએ કર્યો છે. તમે તમારા એકના એક દીકરાને વાળ કપાવવાનું કહેજો, તમારી ઈચ્છા પ્રમાણે તમારા દીકરા વાળ નથી કપાવતા. અમે એકના એક દીકરા આ સંસ્થામાં માથે મુંડન કરીને બેસી ગયા. આ સદીનો સૌથી મોટા મોટો ચમત્કાર આ છે. એટલે શ્રદ્ધામાં વિશ્વાસ રાખજો, અંધશ્રદ્ધામાં નહીં, દોરા ધાગામાં નહીં. આ પ્રદેશમાં થોડુંક વધારે છે, બહુ જ અંધશ્રદ્ધા થોડી કેટલાક રાખે છે. અહીંયા દોરા, અહીંયા દોરા, કાળા દોરાની તો ફેક્ટરીઓ બંધ કરવા જેવી છે. મૂઠને દાણા જોવડાવે, દાણા જોવાનું ચાલુ છે જી, મને ખ્યાલ છે, હું આ વિસ્તારમાંથી જ આવ્યો છું. ભેંસ માંદી પડીને પેલાને બોલાવે અને પેલો બેઠો બેઠો આમ આમ નાખે, બે પાંચ દાણા આમ કે બે બે પાંચ પાંચ આમ કરે અને આપણે પાછા આમ કરીએ. અને પછી બાવજી એમ કે ભેંસને આમ કરવું પડશે, દોરડો બાંધવો પડશે. એટલે વેટરનરી ડોક્ટર આખા બનાવ્યા છે, તો ભેંસ માંદી પડે તે દોડા જોવડાવવાના છે? કરવાનું છે કરો ને તમે. અંધશ્રદ્ધામાંથી વિશ્વાસ કાઢી નાખો. આ કરવું પડે ને આ વધેરવું પડે, માતાજી કોપાયમાન થયો, મેલડીનો કોપ થયો, ફલાણીનો કોપ થયો, કોઈ માતા કોપાયમાન થતી જ નથી. અને કોપાયમાન થાય તો એ માતા કહેવાય જ નહીં. માતા કોપાયમાન થાય એના છોકરા ઉપર અંધશ્રદ્ધા છે. જો દોરા ધાગાથી કામ થતું હોય તો પાકિસ્તાનની બોર્ડર પરથી ભારતનું બધું જ સૈન્ય પાછું લઈ દેવું છે અને આવતીકાલથી બાબા બહેર દેવા છે, ભુવા બેહાડ દેવા છે અને ટેન્કર ભરીને એ લોકોને દાણા આપી દેવા છે અને બેઠા બેઠા પાકિસ્તાન બાજુ નાખ્યા જ કરે કે ઝાડા પેશાબ બંધ થઈ જાય. ખાલી મૂઠ મારવાથી કામ થાય, દોરા ધાગાથી કામ થાય? જાત જાતની અંધશ્રદ્ધા, કોકે આમ કર્યું, કોકે આ વધેર્યું, કોકે આ કર્યું એટલે આપણે કરવાનું.
જાત જાતની, અને જેના વર્તનમાં ઠેકાણા ન હોય એને પાછા પગે લાગે. અમે કુંભ મેળામાં ગયા હતા અને એક બોર્ડ માર્યું હતું, ખડે બાબા, ખડે બાબા. તો મેં એને પૂછ્યું, મેં કીધું અમે ખડે બાબા છીએ. એ કે આપ તો બેઠ જાએંગે, હમ તો 13 સાલ સે ખડે હે. 13 વર્ષથી ઊભા હતા. પછી લોકો પસાર થાય તો કંકુ ચડાવે, ચોખા ચડાવે, હાર ચડાવે, કેટલાક સિગરેટ આપે, બાબા ઊભા ઊભા સિગરેટ પાછા ઠપકારે. ખડે બાબા. આવા બાબાઓને શું કરવાના? યાદ રાખજો, સાધુનું લક્ષણ નથી વ્યસન કરે. તમે કોઈને માનતા હોય ને ફાંકી ખાતા હોય ને, માનવાનું બંધ કરી દેજો. ભક્ત એટલે શું છે? હનુમાનની પૂજા કેમ થાય? હનુમાનની સેવા કેમ થાય છે? હનુમાનજીને રામાયણના યુદ્ધ પછી 9 લાખનો હાર આપ્યો. હનુમાનજી એક એક મણકા તોડ્યા. સીતાજી કે વાંદરાનો વાંદરો રહ્યો. રામ કે પૂછો તો ખરા, મણકા કેમ તોડે છે? સીતા કે આટલો 9 લાખનો હાર આપ્યો છે, મણકા કેમ તોડી નાખો છો? હનુમાન કે એક એક મણકો તોડી તોડીને જોઉં છું, રામ સીતા છે કે નહીં. જેમાં રામ ને સીતા નહીં, એ સોનાના મણકાનું મારે કામ નહીં. આ હનુમાન હતા. હનુમાનની ભક્તિ એટલે શું છે? રામ સીતા સિવાય કઈ જોઈએ જ નહીં. આપણે કેટલાક હનુમાન ચાલીસા બોલતા હોય એને કહેજો છાતી ચીરીને બતાવો તો, રામ સીતા બતાવો તો. છાતી ચીરીને તો કઈ ન બતાવે, હું ન કરી શકું. પણ આમ હનુમાનનું ભજન કરતો હોય તો બુસ્કોટના બટન ખોલે, અંદરથી માણેકચંદની પડીકી નીકળે, બુધાલાલ નીકળે. એટલે આમ પાછો હનુમાનજીના જાપ કરે છે અને બુધાલાલ કેમ કાઢે છે? આજે બધાએ સંકલ્પ કરવાનો છે, નિર્વ્યસની થવાનું છે, સદાચારી થવાનું છે, થોડાક સંકલ્પબદ્ધ થવાનું છે, શ્રદ્ધા જ કરવાની છે. અંધશ્રદ્ધા બંધ કરો, ખોટા દોરા ધાગા બંધ કરો, ખોટી માનતાઓ, શ્રદ્ધા ચાલુ રાખો. પદયાત્રા ખોટી નથી, પણ જે ખોટું આચરણ કરીએ છીએ એને બંધ કરવાની આવશ્યકતા છે. આપણા જીવનની અંદર આ હોવું જોઈએ. સંતમાં ભગવાન રેલા છે, આવા પવિત્ર સ્થાનમાં ભગવાન રેલા છે અને આટલા દિવસથી આ સરસ કાર્યક્રમ ચાલે છે. કંઈક સંકલ્પ કરીને ઊભા થવાનું. કથામાં ગયા હોય ને ત્યારે જૂનું મૂકીને જવાનું અને નવું લઈને જવાનું. એક ભાઈ મન કે મારા જૂના ચપ્પલ મૂક્યા, નવા કોના લેવાના? જૂના ચપ્પલ મૂક્યા, જૂના સ્વભાવ મૂકજો, જૂની આદત મૂકજો. થોડાક વર્ષ પહેલા હું આણંદ કથા કરવા ગયો તો રસપ્રદ ઘટના બની અમારે ત્યાં. રાત્રે 12, 12:30 મેં કથા પૂરી કરી. આણંદથી મારે રાજકોટ પહોંચવાનું હતું. 12:30, 1 વાગે મેં આણંદથી નીકળ્યા અને અમે બે જ સંતો, મારા વિશ્વબંધુ સ્વામી બે જ જણા, ડ્રાઈવર ગાડી ચલાવતો હતો. અને અચાનક મેં જોયું તો અમારી ગાડી સામેવાળી ગાડીને મળવા જતી હોય ને એવું લાગ્યું. એટલે મેં જોયું તારો ડ્રાઈવર ઝોલા ખાતો હતો. ઓય ઝોલા કાં ખાય? મને કે સ્વામી ઝોલા આવી ગયા. તું ઝોલા ના ખાઈશ, પાણી પી, પાણી છાંટ. એટલે 2-3 વાર પાણી છાંટ્યું, પાછી હારી ઊંઘ ચડી. એટલે મેં મારી ગળાની પેલી ટેબ્લેટ આવે રિકોલા જેવી, એને ચગળવાની ગોળી આપી પીપરમેન્ટ જેવી. તો પીપરમેન્ટ ચગડે એટલી વાર જાગે, પાછો હુઈ જાય. લેવા દો કે મારી 3 ગોળીઓ એ ખાઈ ગયો, તો એ પાછો હુઈ જ જાય. ઝોલા ખાય, ગાડી ચલાવતા ચલાવતા ઝોલા ખાય. તો દોસ્ત તું ઝોલા ખાય છે? મને કે સ્વામી ચિંતા ના કરો, વાંધો નહીં આવે. કોને વાંધો નહીં આવે?
તને મને બધાને વાંધો આવશે, મરી જઈશું. મને કે એક કામ કરશો? મેં શું કરવાનું? મને કે બગોદરા આવે, બગોદરા, ત્યાં મને 5 મિનિટ સમય આપશો? શેના માટે? મને કે ચા પીવી પડશે. તું 5 મિનિટ નહીં 15 મિનિટ, કારણ કે હોસ્પિટલમાં મારે 2-3 મહિના નથી રહેવું, એટલે 15 મિનિટ તું જા. એટલે અમે ગાડીમાં બેઠા, મને કે તમારે પીવી છે? મેં કીધું અમે ચા ક્યાં પીએ જ છીએ. એટલે એ ગયો અને 2-3 મિનિટમાં તો પાછો આવી ગયો. અને પાછા આવ્યા પછી અમારી સ્વિફ્ટ ગાડી હતી, એનો દરવાજો બંધ કર્યો અને બસનો ડ્રાઈવર બંધ કર્યો ને એમ એટલો જોરથી બંધ કર્યો રાતે 2:30 2:45. અને પછી ઘેર પડે તો ટ્રકના ઘેર પડે ને એમાં આંચકા માર્યા. અને મને કે તમારે હુઈ જાઓ, રાજકોટ આવશે ત્યારે હું જગાડીશ. પછી હું ઘડીએ ઘડીએ આમ જોઉં, હારો ડોળા ફાળી ફાળીને જાગે, સહેજે ઝોલું ન ખાધું. એટલે મેં એને પૂછ્યું કે દોસ્ત આ બધું શું છે? મને કે ચા કા કમાલ હે, ચા કા કમાલ. આવડી ચા પીધી, કળિયુગની આવે છે ને પેલી કપલી, નાની નાની કપલી આવડી, 5 રૂપિયાની ચા, ખાલી 5 રૂપિયાની આટલી 5 મિનિટ ચા પીધી, એનો પણ આટલો પાવર ચાલે છે. છેલ્લા 5 દિવસથી હું તમને 2-2 2.5 કલાક વાતો કરું છું, થોડો તો પાવર ચડાવજો. ખંખેરીને જતા ન રહેતા કે તમારું તમને દીધું, બહુ સારી વાતો કરી. ઘણાને પૂછશે કે કથામાં શું આવ્યું? અદ્ભુત આવ્યું, કેવા જેવું નથી આવ્યું. બાપજીએ બહુ વાતો કરી, બહુ વાતો કરી, પણ તમને શું યાદ રહી? તમે શું કરશો? ખાલી વાતો ના કરો, સંકલ્પ કરીને ઊભા થાઓ. એકવાર નહીં બધા ઉંદર ભેગા થયા. કેમ? કે બિલાડી આપણી નાત ઉપર આફતરૂપ છે, બિલાડી આપણા ઉંદરોને મારી નાખે છે. એક ઉંદર કે હમણાં હું મારા દીકરાની જાન લઈને જતો હતો, એમાં વરરાજાન કન્યા બેને પતાઈ દીધા. બીજો ઉંદર કે મારા છોકરાને સ્કૂલેથી પાછા લઈને આવતો હતો, ત્યાં બધું કિન્ડર ગાર્ડન વાળું બધું પરચુરણ પતાઈ દીધું. દરેક ઉંદરે પોતાના ઉપર થયેલા એટેક, સુનામી, સર્જિકલ હાઇટ એની બધી વાતો કરી. પછી કંઈક કરવું જોઈએ, બિલાડી આપણા પર હુમલા કરે એ ન ચાલે, શું કરવું જોઈએ? બધા ઉપાય વિચારો. એક માણસે એક કામ કરીએ, અચાનક બિલાડી એટેક કરે છે એટલે આપણે એને પકડી શકતા નથી, બિલાડીના ગળામાં ઘંટ બાંધી દે તો બિલાડી આવવા જાય ત્યાં ઘંટડી વાગે અને ઉંદર ભાગી જાય. બધાએ તાળીઓ પાડી. મિલિયન્સ ઓફ ડોલર ડિસિઝન, અદ્ભુત. આવો વિચાર તો સ્ટીવ જોબ્સ નહીં ના આવે, અદ્ભુત વિચાર આવ્યો છે. ચલો હવે કોણ ઘંટ બાંધશે? તો એક ઉંદર કે હેલો હેલો એમ કરતો હોય તો મિસ કોલ આવીને જતો જ રહ્યો બહાર. કોકે નીચે જોયું, ના પાડવા માંડ્યા. કેમ? આટલી સારી વાતો થઈ છે, કંઈક સંકલ્પ કરીને ઊભા થજો. સ્વચ્છતા અભિયાન ચલાવવું છે, સ્વચ્છતા અભિયાનમાં સહકાર આપજો. રોડ રસ્તા સારા બને છે, પાણી ઢોળી ઢોળી બગાડતા નહીં. જે કંઈ સંપ રાખજો. પાલનપુરને શ્રેષ્ઠ બનાવવું છે, ટ્રાફિકની સેન્સમાં એમાં મદદરૂપ થજો. કંઈક નાનું, કંઈક નાનું. હું નથી કહેતો કે કામ ક્રોધ હઠ માન ઈર્ષ્યા આજે ને આજે ટાળી નાખો, પણ ઘરવાળાને ગુસ્સે થઈને ગાળો બોલો છો ને અપશબ્દ બોલો છો અને ક્યારેક હાથ ઉપાડી લો છો, જો 5 દિવસની પારાયણ પછી હોય ને તો આટલું બંધ કરીને જજો, સંકલ્પ કરજો. આ કરવું છે.
અને પરિવારની અંદર નાના મોટા ઝઘડા થતા હોય તો એ બંધ કરવા છે. કંઈક નવું શરૂ કરવું છે અને આમાં વિશ્વાસ રાખશો, કામ થશે જ. સંપૂર્ણ વિશ્વાસ, કામ થશે જ. શરૂઆતમાં સમજાય કે ન સમજાય, કેટલાક શું બોલે છે, સમય નથી. દર રવિવારે અહીંયા ચડોતરની અંદર સભા ચાલે છે, બાળ મંડળ, યુવક મંડળ, સત્સંગ મંડળ. થોડોક સભાનો લાભ લેજો. તમારી પાસે આઈફોન હોય, સેમસંગ હોય, બ્લેકબેરી હોય, એક વખત ચાર્જ કરવાથી આ જીવન કશું જ ન ચાલે, એને રોજ ચાર્જ કરવો પડે. મેં 5 દિવસ સુધી ચાર્જ